નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રજનીકાંતભાઈ જગદીશભાઈ વસાવા જેઓ તળાવની પાળ પર બેઠેલ હતા ત્યારે તેમની પાસે બાઉન્ડ્રી લાઇન પર બોલ આવ્યો ત્યારે ગામના હિરેનભાઈ અરવિંદભાઈ પટેલે બોલ લેવા આવ્યો ત્યારે રજનીકાંતભાઈ વસાવાએ કહેલ કે દુબળા બોલ ફેંક અને તું મારે ત્યાં કામે કેમ નથી આવતો તેવું કહી જાતિ વિષયક અને મા બેન સમી ગાળો આપેલ હતી. ત્યારે રજનીકાંતભાઈએ બીજી જગ્યાએ કામે વધુ પૈસા મળતા હોવાની વાત કરી હતી અને તેમણે ગાળો ના બોલો એવું કહેતા તે ઉશ્કેરાઈ ગયેલ અને તેના સાથી મિત્રો દર્શનભાઈ પટેલ, પિયુષભાઈ પટેલ, નરેશભાઈ, મિતેશભાઈ પટેલ અન્ય સાથે બેટ અને સ્ટમ્પ સાથે હુમલો કરેલ અને પગ અને જાંઘના ભાગે માર મારેલ હતો. ત્યારે ગામનો અન્ય યુવાન વસાવા વિજયભાઈએ તેમને છોડાવવા વચ્ચે પડતા તેને પણ ગામના પટેલો દ્વારા જાતિ વિષયક અભદ્ર ટિપ્પણી કરેલ અને ગંદી ગાળો આપેલ. ગામના અન્ય પટેલ સમાજના યુવાનોના ટોળાને હથિયાર સાથે બોલાવેલ ત્યારે તળાવના બીજી સાઈડ પર આદિવાસી સમાજના અન્ય યુવાનોમાં સુનિલભાઈ વસાવા અને સુરેશભાઈ મંગાભાઈ વસાવા બેઠેલ હતા. તેઓએ આ બબાલને જોતા 100 નંબર પર ફોન કરેલ ત્યારે ગામના અમિતભાઈ પટેલ ઉર્દૂ લેમુ જેઓ ઓલપાડ તાલુકા પંચાયતના માજી પ્રમુખ અને હાલ તાલુકા પંચાયતના સભ્ય છે, તેઓ અને તેમની સાથે મોહનભાઈ પટેલ, બકુલભાઈ પટેલ, તેજસ પટેલની સાથે આશરે 100થી 200 જણના ટોળાએ આ બંને આદિવાસી યુવાનોનો ઘેરાવ કરેલ અને કહેલ કે તમે આદિવાસી લોકો ચોર લોકો છો, તમે દુબળાઓ બોજ પૈસાવાળા બની ગયા છો, તમે લોકો ગુલામ છો, અમારે ત્યાં તમે લોકો કામે આવતા નથી ને અહીં ચોરી કરવા આવો છો. આજે તમે લોકોને અમારા પટેલોનો પાવર બતાવી દઈશું, સરકાર પણ અમારી છે, તમે લોકોને ખોટા કેસમાં ફસાવી દઈશું, તમે લોકો અમારું કંઈ ઉખેડી લેવાના નથી અને અભદ્ર ટીકા ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ગામના અમો તમામ આદિવાસી ભાઈઓ બહેનો ગ્રાઉન્ડ પર આવી ગયેલા ત્યારે પણ તમામ આદિવાસીઓને દુબળા, ચોર, નીચ લોકો અમારા ગુલામ છો, અમારે ત્યાં ગુલામી કરો છો તેવું કહીને અપશબ્દો કહેલ અને ગાળાગાળી કરેલ. ગામમાં પટેલ સમાજના લોકો દ્વારા વારંવાર આદિવાસી સમાજના લોકો જોડે ઘર્ષણ કરતા આવેલ છે. રણછોડનગર સોસાયટીમાંથી રસ્તો પસાર થાય છે તે રસ્તા બાબતે પણ 2 મહિના પહેલાં પટેલ સમાજના લોકોએ રસ્તો વાપરવા દેવાની ના પાડી દીધેલ હતી અને એ રસ્તાને બંધ કરાવવા દિવાલનું બાંધકામ પણ શરૂ કરેલ હતું. જે બાબતે કેટલાક યુવાનો દ્વારા તપાસ કરતા માલુમ પડેલ કે એ જગ્યા ગૌચરણની છે અને તેમાં ગામના પટેલો દ્વારા મંદિર બનાવી ગેરકાયદેસરનું ટ્રસ્ટ ઊભું કરીને એ જગ્યાને જૂની શરત કરીને ગેરકાયદેસર તેઓએ તેમના બંગલા બાંધેલ છે અને રણછોડનગર સોસાયટી ઊભી કરેલ છે. ગરીબ આદિવાસીઓને સુંડા આવાસની ફાળવણી થયેલ છે તે ઘરોનું બાંધકામ પણ થવા દેતા નથી. વારંવાર તે આવાસોનું બાંધકામ અટકાવવા પ્રયાસો કરતા આવ્યા છે. તેમજ અમારા સમાજનો 15 નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની જયંતિ હોય ત્યારે પણ એ જયંતિ અમારા દ્વારા ન ઉજવાય તેને અટકાવવા ઘણા પ્રયાસો કરેલ.
ઓકે, આપનો પરિચય કે જગ્યાથી શું રોજુ લઈને શું માંગે તમારે?
જી, મારું નામ વિજય એસ વસાવા છે. હું કુરસદ ગામમાં રહું છું. તારીખ 28/3/2024ના દિવસે અમે લોકો બધા મેચ જોવા ગયા હતા, ત્યારે પેલા ભાઈએ ઉજળિયા દ્વારા છે ને બોલ મારવામાં આવ્યો, બાઉન્ડ્રી મારવામાં આવી, ત્યારે પેલો ભાઈ અમારો જે આદિવાસી સમાજનો છોકરો બેઠેલો હતો, તો પેલા ભાઈ ત્યાંથી આવ્યો ને એ દુબળા બોલ લાવ એમ કહે છે એમ. તો પેલો કહે કે તને બોલ મળી જાય છે, પણ તું દુબળો શબ્દ હું કેમ ઉપયોગ કરે છે એમ. એ રીતનું પેલા ભાઈએ કીધું. તો તેવામાં અમે બધા એને મારવા લાગ્યા. અમે ત્યાં જ મેચ જોતા હતા. હું પણ હાજર સ્થળ પર આ બનાવ બન્યો ને ત્યાં ઊભો જ હતો એમ. ને એને કીધું મેં એમ કે ભાઈ, તું એને હું શું કામ મારામારી કરે છે એમ. એમ કે તું બહુ દુબળાનો નેતા બની ગયેલો છે, અમને એમને ગંદી ગાળો આપવા લાગ્યો એમ કે ચાલ તારો થાય છે. મને ખબર પડી છે કે હવે બહુ મોટી આ મેટર થવાની. મેં તાત્કાલિક એક ભાઈને કીધું તું 100 નંબર ડાયલ કરી દે મૂકું કે આપણને આ લોકો મારી મારીને ઢોર અધમુવા જેવા કરી નાખે એમ. એટલે અમે તાત્કાલિક 100 નંબર પર ડાયલ કર્યો ને તે છતાં પણ પોલીસ ત્યાંથી બહુ એમ લગભગ મોડી મોડી એમ એકદમ, કે આમાં હું આપણે ષડયંત્ર એટલે ખબર નથી એમ, પણ પોલીસ કમ્પ્લીટ ટાઈમ પર આવીને ઊભી નહીં રહી હતી. એવામાં તો અમને એટલે ઘણા ઘણા મારી નાખ્યા ને તે જેને માર્યો તે મારો ભાણિયો થાય છે એમ. તે અત્યારે હાલમાં પોલીસ આપણે હોસ્પિટલમાં, મિશન હોસ્પિટલ કિમમાં અત્યારે હાલમાં એડમિટ છે એમ. બોલો એમ પાસળીનો માર મારવામાં આવ્યો છે એનો એમ.
કલેક્ટર સાહેબ પાસે શું માંગ લઈને આવ્યા છો?
કલેક્ટર સાહેબ પાસે એક જ માંગણી છે કે આવી રીતના અવારનવાર અમારી ઉપર અત્યાચારો થાય છે બસ. તો અમારે જે અમને સંવિધાનમાં જે અમને જે પ્રાવધાન આપ્યા છે કે એટ્રોસિટી એક મુજબ ગુનો દાખલ થવો જોઈએ, બસ અમારી એ જ માંગ છે, બીજી કોઈ માંગ નથી એમ.